મારું નામ રમેશ વિસનજી પોમલ, ભુજનો રહેવાસી છું ને સ્ટડી ને હોબી બધો આ જ છે મારો ફોટોગ્રાફીનો. આ ઓગણીસો સિત્તેરથી મારો ચાલુ છે ફોટોગ્રાફીને, એ પ્રોફેશનલી પણ છે. આમાં વેડિંગનું પણ કરતો હું. મોસ્ટલી શોખ મને આ પોર્ટ્રેટ ફોટોગ્રાફીનો છે. તું મને પોર્ટ્રેટ અથવા વિલેજ લાઈફ બસ બધે નેચર ઉપર પણ છે ને વાઇલ્ડ લાઈફ ઉપર પણ છે, પણ મોસ્ટલી ઇન્ટરેસ્ટ કહું તો પોર્ટ્રેટ અને વિલેજ લાઈફ ઉપર મોસ્ટલી મને ગમતો હોય. બાકી બધા સબ્જેક્ટ ઉપર મેં ફોટોગ્રાફી કરેલી છે, આમાં મૂકેલ પણ છે. એક તો કારણ કે ડિજિટલી આવી ગયા પછી તો આમ જોઈએ તો આર્ટની વેલ્યુ નથી રહી ને, કારણ કે અમે પોતે જ ક- કરતા પ્રોસેસ ને આમ જોઈએ તો કારણ કે ઘણું બધું થઈ શકે, ઇન્સ્ટન્ટ આપણે કરી શકીએ, જોઈ શકીએ આપણે તરત જ કે કેવો પિક્ચર મળ્યો કે નથી બરોબર પ્રોપર, એ તરત આપણને ખ્યાલ આવી જાય. તો સ્નેપ બીજી વાર કરી શકીએ, પછી લો લાઇટમાં અવેલેબલ સાવ લાઇટમાં પણ આપણે કરી શકીએ ફોટોગ્રાફી, બરોબર. એટલે એ બહુ એડવાન્સ છે. અમે તો વન ટ્વેન્ટી સાહેબ બ્લેક એન્ડ વ્હાઇટના યુઝ કરતા ને હાથે પ્રોસેસ કરતા બધો ડાર્ક ડાર્ક રૂમની અંદર. એ પણ અમે પ્રોસેસ કરેલી. અત્યારે કોમ્પ્યુટર પર હું પોતે જ કરું છું.
અ, સરકારશ્રીનું અ, આહવાન છે કે બી વોકલ ફોર લોકલ, એને પ્રાધાન્યતા આપતા કચ્છ મ્યુઝિયમમાં અમે અ, રમેશભાઈ પોમલ, જે ભુજના જ સ્થાનિક ફોટોગ્રાફર છે, એમને કચ્છ મ્યુઝિયમ અ, પ્રસ્તુત કરી રહ્યા છે કલાકાર તરીકે, કારણ કે અ, કોઈ પણ કલાકાર છે એ એમની જે પણ કંઈ સ્થગિત તસવીર છે એમાં જીવંતતા લાવે ત્યારે એ ફોટોગ્રાફરને અમે કલાકાર કહીએ છીએ. અ, આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું હતું વસંતભાઈ સંઘવી દ્વારા, જેઓ પણ ખ્યાતનામ એક ફોટોગ્રાફર છે. ચૌદમી તારીખે એનું ઉદ્ઘાટન થયું છે અને પંદરમી ઓગસ્ટથી સત્તરમી ઓગસ્ટ સુધી સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી તમે આ એક્ઝિબિશન પ્રદર્શનને નિ- ફક્ત આ સોલો એક્ઝિબિશન છે, એટલે રમેશભાઈ અ, પોમલ દ્વારા જ અ, એમના જે પણ સમયકાળ દરમિયાન, મને આ એક્ઝેક્ટ મને સમય ખબર નથી કે કયાથી કયા સમયકાળના, પણ એમના જ દ્વારા કેપ્ચર થયેલી તસવીરનું આ એક્ઝિબિશન તસવીર અને ત્રણ એમનું કલેક્ટિવ એમને થીમ પ્રેઝન્ટ કર્યા છે. સો સિક્સટી નાઇન ઇમેજીસ તમે જોઈ શકો છો. આ તસવીર મતલબ સંગ્રહાલય અ, જેને ડમ્પ હાઉસ, સ્ટોર હાઉસ આ ઇમેજ છે અને જૂની વસ્તુઓને સાચવે છે, આ એક ઇમેજ છે. પરંતુ આ એક્ઝિબિશન દ્વારા અમે અ, પ્રસ્તુત કરવા માંગીએ છીએ સમાજની સાથે કે અમે કલા, કસબ અને સંસ્કૃતિને ધરનારા છે, એને ઉજાગર કરનારા છે અને સમયે સમયે તમારી સાથે અમે જોડાવાનો પણ આ પ્રયત્ન કરીએ છીએ. તો સંગ્રહાલય ફક્ત સંગ્રહ કરી અને એને એકત્રિત કરી અને ખાલી ઐતિહાસિક વાતો કરે એવું નથી હોતું, પણ કંઈક પણ યુનિક વસ્તુ હોય એ અમે પ્રસ્તુત કરીએ છીએ, એને જોડાવા માંગીએ છીએ. અમે તો ગૌરવાન્વિત થઈએ જ ખરા અમારા કલેક્શન સાથે, પણ તમને પણ તમારી ધરોહર સાથે પરિચિત કરી અને ગૌરવાન્વિત કરવાનો અમે લાવો. અ, હું બુલબુલ હિંગલાજિયા, ક્યુરેટર તરીકે કચ્છ સંગ્રહાલય ભુજમાં હું કાર્યરત છું.